એક સ્ત્રી કૂવામાંથી પાણી ભરી રહી હતી. ત્યાં એક પુરુષ આવે છે અને કહે છે કે મને ખૂબ તરસ લાગી છે. તે સ્ત્રી એને હરખથી પાણી પાવે છે. પુરુષ પાણી પીધા પછી કહે છે કે આજ સુધી કોઈ સ્ત્રીનું ચારિત્ર કોઈ પુરુષ સમજી જ નથી શક્યું. ત્યારે તે સ્ત્રીને ખોટું લાગે છે અને તે બચાવો બચાવોની બૂમ પાડે છે. એટલા માટે ગામના લોકો ત્યાં આવવા માટે દોડી આવે છે. તે પુરુષ કહે છે કે તમે આવું કેમ કર્યું? ત્યારે તે સ્ત્રી કહે છે કે ગામના લોકો આવે અને તને મારે. તે પુરુષ તેમની માફી માગે છે અને કહે છે કે તમે તો ખૂબ સુંદર અને સંસ્કારી લાગો છો. પછી તે સ્ત્રી બાજુમાં રહેલા પાણીના ઘડાનું પાણી પોતાની ઉપર નાખી દે છે અને સાવ પલળી જાય છે. જ્યારે લોકો ત્યાં આવે છે અને પૂછે છે કે શું થયું, ત્યારે તે સ્ત્રી કહે છે કે હું કૂવામાં પડી ગઈ હતી અને આ પુરુષે મને બચાવી છે. ગામના લોકો તેમને શાબાશી આપે છે અને જતા રહે છે. પછી પેલો પુરુષ કહે છે કે તમે આવું કેમ કર્યું? ત્યારે તે સ્ત્રી કહે છે કે જ્યારે કોઈ વ્યક્તિ કોઈ સ્ત્રીને દુઃખી કરે છે ત્યારે તે સ્ત્રી તે પુરુષને સાવ ખતમ કરી નાખે છે, અને જ્યારે કોઈ પુરુષ સ્ત્રીને ખુશી રાખે છે, સુખી રાખે છે, ત્યારે તે સ્ત્રી તે પુરુષને મોતના મુખમાંથી પણ પાછો લાવી દે છે.